ઓહો આડુ
હા હાડુ શું કરાવે છે?
બોલો બોલો. કોઈ નહીં પૈસા હાહુ ને હાહારે દૂર છું હું તો.
એ હારું હાર યાર, મને કહેતો નહીં યાર, મારે આવું છે.
અહીંયા મારે તો ઘરે કામ કરવામાં જોર પડતું હતું, બટાકામાં કોણ, એટલે દવા છોડી છોડીને લેવો રહી ગયો છું હું તો.
હા
એટલે હવે મને આવે છે જોર, એટલે મેં તો કીધું હારે જાતા હું અને ગુંદના લાડવા ને એવું બધું ખાતા હું.
હા હા.
કીધું એ અઠવાડિયું પડ્યું રહેવાનો ઈરાદો છે મારે તો.
અલ્યા હાડું તો ગુંદના લાડુ મારે ખાવા છે ને, કોમ તો ઘરે મોડો બહુ લીટ કાઢી દીધું આખો દાડો તારા જેવું જેવું છે મારે યાર.
તો તમે તમારે કાઢું દેખો ને.
ઓવે લ્યા, તો મારે આવું છે એમ કે તું કેટલા છે તો મને લેતો લાગે એમ કહું છું.
હા તો એક કામ કરો, તમે વાટમાં ઊભા રહો તો હું આવું રહું છું, તમે લેતો દઉં.
હા હારો આય છે ને, હું વેલ કરાવું ઊભો થું હે.
તો પછી હું તો અઠવાડિયું રહેવાનો પાછો.
અરે 15 દાડા લેવું છે મારે, એવું એમ લીટ કાઢી દઉં છું આખો દાડો રપ નહીં કરવા ગયા તો ઘરનો યાર, અત્યારે હું તો વાડી મથુરો છું.
તો તમે અહીંયા તૈયાર રહો હળો, આપણે આઢું આઢું બે 15 દાડા પડ્યા રહીએ, ગુજ ને બોજ ને આમ શરીરે આમ ચાકા જેવું કરીને આવવું છે આજ.
હા રેડ રેડ હેડ તો હું આ તૈયાર થઈને આવરો.
હો એ હારું હારું, તૈયાર રહેજો હો.
હા
એ હા.
અલ્યા કેટલે જો આડું આવે હજી આયા ને, હું તો કંટાળી ગયો છું ને. હવે મારા વાળું મરાઈ જવાની છે શીરો ખાવાની અઠવાડિયું ફરી એકલી બદામ નાખી નાખી ખૂબ અમે ઘરે કોઈ બની હાલતું નહીં ને મજા આવશે. પણ કેટલી રહ્યા રે હજી ના આયા? એટલે આ ફોન કરવો પડશે, હેડો કાઢું ને ફોન કરો, હમણાં આવશે, હમણાં આવતા. આયો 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 મારો આડો આયો.
હા રોમ રોમ, આયો રોમ રોમ એ કરે એમ નહીં અમારે આઢું તો શું કરવાનું કહો.
મને આવી જાય છે આડું આવડે. રોમ રોમ. હા મને લ્યા એટલો હરખ છે ને શીરો ખાવાનો એમ મારો બેન હરખ શીરો ખાવાનો રાત પેલી.
બે દો બે દો. એટલે અમે તો તારા આઈડિયા કરી છે તારા તો.
મને યાર કહેતો રહું તમારે.
થઈ ગયા થઈ ગયા.
હા બેસી ગયો. આવી આઈડિયા હોય તો મને તમારે કહેતો રહેવાનું એમ.
સારું સારું.
હો હાડું આટલે આમ મેલ હોય એથી બાઈક જાય નહીં આજે. હેડ તો થોડોક હેડ તો જવું પડશે.
આટલે મેલું છું નહીં, આટલે મેલું છું નહીં.
હોય
એટલે હા તો કેટલી ઈટું ભેળી કરી છે જોજો યાર, બંગલો બનાવ્યો છે બંગલો.
તો આડે તો શું બંગલો બનાવે છે એમ નહીં.
એટલે આપણે તો કોમ કરી કરીને તૂટી ગયા પણ કોઈ ભેળું ના કર્યું એમ.
એક વાર તો નક્કી કે આટલો બધું ઈટનું બીટનું મસ્ત વેટ કર્યો, પૈસા તો પૈસા શીરો હાળો ખવડાવશે.
એટલે પૈસા તો છે હારા પાયે પણ આપણને હાલતા નહીં.
પણ રાત પેલ કે શું ધીમો શીરો કરો એમ કેવું છું.
એટલે મારે તો એવું છે ને કે બંગલો બને ને એટલે કોઈ રહેવા જ આવતું રહેવું છે એમ. કોઈ ડફોડો જ નહીં યાર, કોમ બોમ કરવું જ નહીં, એસી વાળા રૂમમાં પડ્યું જ રહેવું છે એમ.
હા
હે આ બધું છોડી ગયું, આ બધું આ કણું ભટ્ટ થઈ ગયું ને એ બધું આપણે ધોળું ભટ્ટ કરવું છે એમ.
તો તમે એકલા ના હતા એમ અમે આવશે એમ થઈ જાય તો ઉંમર થાય એટલે થઈ જાય.
એટલે તમે આવજો રા એમ, આબુ હોય તો એને પછી કહેતા નહીં એમ.
અમે આવશે ઉંમર થાય એટલે ધોળા ઓટોમેટિક આવશે.
એટલે અહીંયા આવે છે. ઓહો હો હો, આ તો જમ વળ્યા.
આવરા રમ.
ઓવે ઓવે આયા.
રમ ઈ.
એટલે તમારે બારાક્ષરી મિસ્ટેક થાય છે. રમકો છો કે જમાઈ કહો છો?
જમ ઈ એમ જમીન જબર ટાઈમે આયા છો. મારા મજૂર મળતા નથી, તમારે કોઈ પીલા ભાગવા છે. જબર ટાઈમે આયા છે, પીલા ભાગવાના છે. પોણી પોણી પીલો હડો, પીલા ભાગવા આવો હોય.
એટલે પણ આવતો ના આવતો.
આવતો ના આવતો વળી.
અલ્યા આવું તો ના હોય એમ હાહરાથી.
એ તો પણ કોમ તો કરાવવું પડે ને તારે. અમે છોડી નહીં હાલી.
છોડી આલી છે કોઈ, એટલે છોડી આલી છે કોઈ નવાઈ કરી છે એમ કહું છું.
એટલે આવતા ને આવતા કોમ ના કરો. હા, આવતા ને આવતા કોમ ના કરો.
નવે જ કરી છે ને.
અમાર હાહુ ચા મિલશી, ચા પીશે પછી જાવું હશે દા ને કોઈ નહીં.
હા પણ હા ન કોઈ નહીં,
એમ ના ચાલે, જવાનું છે પીલા ભાગવા, મજૂર મળતા નહીં, તમને ખબર છે.
અમે તો મોજ કરવાના છે, અઠવાડિયું રહેવાના છે, હોય હોઈ રહેવાના છે.
આ તો રેડી અઠવાડિયું રહો, આપડે કોમ બધું એટલે આગળ પટી છે.
એટલે અમે તમારું કોમ કરવા નહીં આયા હો કોઈ.
અંતર છોડી નહીં હાલી, તમને કોમ નહીં કરો એટલે વળી શું
એટલે સોડી આલી કોઈ નવાઈ નહીં કર્યું હો કોઈ. 5 લાખ રૂપિયા ગણી નાલ્યા છે. અમાર હાહુ એ ગુજડમ નતા ખુશી ગયેલા ગપજીન.
અમે આલ્યા હતા.
તો લેવા પડે.
પૈસા લીધા તો અમને કોમ ના કરાવવાનું હોય એમ.
કેમ ના કરાવવાનું?
હા
કોમ તો કરાવવું પડે ને. વાત કરો છો, મજૂર નહીં
નહીં
સા પાણી પેલા કરાવો પછી અમારે કોમ કરવું છે કરશે ને કે અમારી મરજી.
મળતા એટલે પાવા થતા વળે. પેલા થોડોક પીલા ભાગતા હો.
હલવા નહીં હોય.
જબ્બર હલવાયા છી.
પોણે
હવે મારું બધું શીટ ખાવા આવ્યા હતા.
અભલ્યો પેલા પડી તો માટલા પાણી પીવો પૂરો હશી, કોઈ થયા નહીં ઘરે આજ.
ઓય તો કોઈ મોની આલે એમ નથી.
જો
તમે આયા તો કાઢી લ્યો અમાર ભેળા ભેળા.
ના પણ તમે આવતા હતા એટલે અમે આવ્યા હતા એમ.
હેડો તો પેલા ભાગો.
લેડો
ઓટો મારતા હો પછી ખબર આવો હોત ને બતા તાર ઘરે કોઈ નથી. જો
મારું હેડતી હેડતી લે, આ તો ની બે હવા જાય તો ઘણું મોસે પડ્યું છે, પણ ખૂબ ખરાબ છે એમ. ડોહું ડોહું ખૂબ ખરાબ છે, ડોહું ખૂબ ખરાબ છે. ઓય લે આમ ભાજરા ભાગ વળશું.
હેડું હોય હેડો હોય હોય ભાજેલા ના ભાગો રે ભાજેલા. આડું હાહુ હોત ને તો આપણને ચા પાણી કરાવત.
હા
હાહુ શીખર ક્યાં જતા રહેશે ને હાહરો તો આ તમાકુના મોગરા ગોળી ફાલીને બેઠા છે. શું કરવાનું?
એમ આડા ફાટ્યા વાળા આડા.
હમ હું તાર શું આપણને પીલા ભાગવા મેં કીધા છે. જોતું યાર આ આવું કામ કરવાનું.
એ તો તમારા શીરો ખાવો તો બધું નાસી નાસી ખો.
અરે મને આવી ખબર હોત તો હું આવતો જ નહીં ને.
શીરો ખોય ઘરે રહ્યા હોત ને, ઘરે તો તેલમાં ખોત બેટા મારા.
એટલે મને
ઓય ખો
પણ મને તો જોર આવે છે એમ. કામ કરતા જોર આવતું હતું તાર તો વય આવ્યો હતો.
એ તો બધા આડિયા કાળા કાળા જ છે.
અને આ તમાકુના પીલા ચેવડા ચેવડા શું ભાગતા નહીં આ દૂધ
ચાલે નુકસાન કરશે હોય ને, નુકસાન કરશે તો એમ કે કે જતા રહો ઘરે એમ.
હે ના એટલે હાહરાનું હાહરો તો હારા નહીં પણ એટલે હાહુનું હાહુ હમું તાકવું પડે હે. હાહુ બાપડે કોક કોક દાડો એટલે 100-200 રૂપિયા વાપરવા આલે.
તમે જીએ એમ તો તમે હાસી કરીને જ માગો રાખો એમ.
તમે નહીં હાલતો? તમે નહીં હાલતો હોય
તમારો હજી મું પી લેજો રસોઈ યાદ.
તો આડું આ તમે ઉપર જ આ બધા ભૂંસિયા નીકળે છે ને હું એકલો આવ્યો જ ને તો પાછા ચો મોન આલો મને તો
કેમ એટલે હું નહીં હારો?
તમને ખબર
અલ્યા હું તો કેવો માણસ છું તને ખબર છે?
તમે કોક બોલ્યા હશો તો.
કોઈ બોલ્યો નહીં લ્યા, આ તો કાર ધબ થઈને બેઠો તો હારો તે આવતો ને આવતો ઢુકાયો હોય તો પીલો ભગવાન.
હા હું એ હોબાયા નહીં દોડે લાગે એવું મન તો.
ના ના ભૈયા, તમને ચીને ખબર હોય આડું? તમને ચીને ખબર હોય?
આ તો હા હા હું એ સમકાયા હોય વળી આપણને આપણા ઉપર રી કાઢતા હોય એમ.
કોઈ ધમકાય નહીં. આપણે તો હવે એક વાત કરે, તમારે ભાગો હોય તો ભાગો, બાકી હું તો આ હેડ એમ દોરો હારું તમારે આ બહુ આવે ને કોઈ નહીં એમ.
હમ હમ કે દોરા એટલે ના દવાય બેહો કિલ્યા.
અરે મારે તો નહીં આવું કામ કરવાનું, મને તો જોર આવે છે.
એટલે પણ તમને શું હતો છે તમે ઉપર શું કેમ આટલા બધા હાહારો પૂછ્યા કાઢે છે?
અલ્યા શિખર ભૂંઠિયા ચેમ કાઢી એમ શું છે ખબર છે?
હમ
એક દાડો તમારે હાલી હું તેડવા આવ્યો તો એટલે પોતે નતા મેલતા, એમ હું તો ઋષિ બન્યો, સૌ પર લઈને હેડ્યો પરો.
હા હમ હા હા
તારના મને તો લાગે અરે તારના સણક ભણક થઈ છે ત્યાં હું ભૂંઠિયા કાઢી છે.
ત્યાં હું ભૂંઠિયા કાઢી ની
પણ હવે આજ તો હલવી ગયા છે, મોહલો શું કાઢશે એમ કોઈ
એટલે ઘડીક ભાગો પાસે કોક કરે.
એમ નહીં, આ પોચ ના હોય તો શું લેવું આવતા છે એમ.
એ વાત એ હારી.
એટલે પેલા ભગવાનની પોચ હોય એટલી તમાકુ વવરાય એમ, અને ના પોચ હોય તો વાઈન મેલી થી અને પછી જમાઈ આવે એને પાછો કોમ કરાવે,
હમ હમ મને તો લાગે ગમે એની આશા જ નથી આવતા ને.
એવું જ કર્યું લાગે.
હે
આ લોબો પટો વાઈન મેલ્યો હોય ને.
પણ તમે મારવાજી ઉડ્યા આયા સોરવાજી સોણા ખાવા.
પણ તમે આજ તો હલવાના છો મારવાજી કોણ તો
એટલે હું તો હલવાણો, પણ હલવાણો તો હલવાણો, શું કર્યું તાર?
હે ભાલે આવે રો ઓલ્યો ભાલે ઓલ્યો ચેવો આવે છે તમે જોયું ખાલી અમને કોમે ઢુકાયા છે
હવે ભાગો ને કોલો ટડકાવશે એમ.
એમ નહીં, ચેવો ફરે થઈ ગયો નવો લુગડો પહેરીને ટટાર થઈ તમાકુ વાઈન મેલી છે જમીન આવતો પેલો ઓકા કર્યા છે.
એ ટકા ટક થઈને ફરે ના, ટકા ટક થઈને ફરે ને આપણને પાસે કોમ કરાવે.
હેડ દે લે આવે તો અમે જેમ પીલા ભાગન લકે સાથે બેઠા છીએ, હમણાં હળી આવશે ખોટા.
વે ઓય ઓય કન બેસી તું મુની.
એટલે ચાર ના પેલા ભાગો છો તમ તમે જમાઈ
એટલે કોઈ ખાવાનું છે જ ખાપરું
હા
ખાવાનું જ છે ને તાર તો. આળો ઉખાડો, પીલા ભાગો.
તો શું કરે છે તાર?
તમે તો બેઠા હતા હોય
એટલે થાતું હોય એમની થાતું હોય છે એટલું થાશે એમ પાછું હોય ચાલે તેમ ના ચાલે.
એમ ના ચાલે ને. તમે આ બધા પીલા ભાજીને ઘરે આવો
કોઈ મજૂર બીજા છે અમે હોય નોકરી આયા છે હોય
હોય તાર હું ઘરે તો રહો, તમારા હારું કરીને ચા બનાવીને લઈને આવું રાડી.
કશું હવારની વાત તો પાણી ભાલ્યું નહીં હોય.
ભાજ ભાજ કરો તમે તાર. અરે તમે ફટાફટ ભાગતું, હું ચાલીને આવું રાડતું.
એટલે તમે જોવાનું હોય ખપ ખપ કરતા હજે આવો છો. એટલે ખૂબ બોલે છે.
એટલે અરે
આ તો ખૂબ બોલે છે લ્યા મારું.
અલ્યા પણ એવા આજ તો હલવી ગયા છે ને.
હાહારો છે પણ હાહારો કહેવાના લાયક નહીં હો.
એ હવે મારે કોઈક આઈડિયા કરવી પડશે એમ.
અને તાર
મને તો જોર આવે હા શું
હું તો કોક કોક બોનું બનાવીને હેડો નીકળી જાવ, ને કે ઝેર દેવા થઈ જશો શીરો ખાતા ખાતા.
હોય ના તો ઉકાળો નહીં પાવે એમ. એમાં ઘરે જઈને ઉકાળી મેલીને પીછે હટું.
હે હું તમારી આવું બારી બારી, મને ચા બીજો પાવો પડશે પાછો,
અરે તમને પાવશો હું પણ હોય છે એક દાડો નરકમાંથી કાઢો મને એમ.
ન કે હોય તો ઉકાળો ભાલ્યો નહીં.
નરક નરક જેવી જિંદગી થઈ ગઈ છે એમ.
બે હેડો હેડો.
હા આવું ના બધું આવું આડું મને યાર વિચારવું છે એમ.
આવું તો આવું તો આવે.
મને વિચારવું છે યાર, મને તો જોર આવે ખૂબ.
પેલા હાથ ભગી રહ્યો તો સારો હતો. આમ તો હાર કર્યો તમે આયા ન તો મારે પેલા કોણ પગાવે? કેમ આયા તમે?
નીચે આવરા એમ થાક લાગ્યો છે.
કેમ ચા મેલવા આયા છો? હું ચા મેલીને પોકાડું તમને.
અમારે તો ફોન આવે છે ઘરેથી, અમે તો ઘરે જરા.
કેમ
આ તમારી છોડીને હડકવા આવ્યો છે, એ દવાખાને લઈને જવું પડશે. અમે તરત ફોન ઉપર ફોન કરાવી દીધું.
તો કાઠું કર્યું છે.
તો કાઠું જ કર્યું છે, લડકા ઈસી પરી છે. હું હોય ઘડી કાંઈ અમે તો
પેલા ભગાવા નહીં રહો તમે?
ના ભાઈ, તો કોઈ સેટિંગ જ ના થાય ને એમ.
તો તમે તો રહેશો ને.
મારે અહીંયા હારે જવું પડે એમ છે દવાખાને.
હું બાઇક લઈને નથી આવ્યો, આ એને બાઇકમાં હું આવ્યો.
તો તમે દવા કરીને આવો, કાલે ઓટો મારતો તો.
હવે તો એક દનના રાશન તો જિંદગી મળી નહીં આવે એમ, નવરા છે તાર.
નવરા હોય એટલે ઓટો મારો, તમને ચોખાજીનો શીરો કરીને ખવડાવો, બદામ
હેડ
એમ નહીં,
નાખી.
લે હેડ દે, આ તો કોઈ પોણીનું નહીં પૂછ્યું.
એમ નહીં, નવરા હાથ નહીં આવો.
ચમ
નહીં નવરા હાથ આવશે.
લે નવરા હટાવ.
હા તો એમ કરો તો આવતું કોક દાડો હો ટાઈમ લઈને.
અલ્યા પણ એ ડોહા 50-100 રૂપિયા ધમીને હેડ તો હાથમાં હાલવા પડે, શરમ કાર શરમ.
એટલે હેજ ની હેજ ને વળી ઉલો ઢુકાર છે 50 રૂપિયા હારું કરી હેજ હું તને 100 રૂપિયા આલું છું.
અલ્યા પણ એમને પેલા ભગાવા તો કોઈ ના ચાલે કોઈ એમ.
બેટા આયા તા શીરો ખાવા, ચા ઝંઝટી બોલાવા જ્યાંથી વળી ના આવશે નહીં કોઈ દાડો. આવશે તું આમ ટાઈમ લઈને આવશે એમ નવરા ગાળા.
એટલે આ દુધિયા ફૂલડા વાયા છે ઈ મરશે ને તારે એના માથે ને માથે ખડક માથે મારતો જો ને મારું.
ના ના, મારે તો એનો વાયલો ફૂલડે માથલી નાખો, હું તો 5 કિલો લઈને આવ્યો ભેગો મરશે તારે.
એટલે પણ એ 50 રૂપિયા નહીં હાલ તો આપણે શું કેમ ખોટો ખર્ચો કરવો?
એટલે આ શોખ 2 રૂપિયા કિલો ના હાલવા પડી, 5 કિલો ફૂલ નાખો એના માથે.
એટલે હેજ હેજ ને કે ઓલો પાછા વળી પાછા બોલાવે હેજ.
હા મને તો બહુ.